નમસ્તે મિત્રો, આપણે જાણીએ છીએ તે મુજબ ભરતી પ્રક્રિયા છે તે ક્રમશઃ થવાની છે. ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, ત્યાર પછી પ્રાથમિકની ભરતી થવાની છે. તે અંગે આજ માહિતી જોઈ લઈએ કે કયા વિષયમાં કેટલા ફોર્મ ભરાણા, ટોટલ જગ્યા સામે કેટલા ફોર્મ છે. વિડીયોને સંપૂર્ણ જોજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના. પહેલો પ્રશ્ન એવો હોય કે વિદ્યા સહાયકનું મેરિટ ક્યારે બહાર પડશે? તો કે જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી પૂર્ણ થયા બાદ વિદ્યા સહાયક ભરતીનું મેરિટ છે તે જાહેર કરવામાં આવશે. પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયકની 13,852 જગ્યા સામે 65,000 જેટલા ફોર્મ ભરાયા છે. ગણિત વિજ્ઞાનમાં 19,010 ફોર્મ, સામાજિક વિજ્ઞાનની અંદર 16,223 ફોર્મ ભરાયા છે. રાજ્યની સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં 13,852 શિક્ષકોની જગ્યા સામે 65,000 જેટલા ફોર્મ આવ્યા છે તેવું સૂત્ર પાસેથી જાણવા મળ્યું છે. ગણિત વિજ્ઞાનમાં સૌથી વધારે 19,010 ફોર્મ, જ્યારે સામાજિક વિજ્ઞાનની અંદર 16,223 ફોર્મ ઉમેદવારો દ્વારા ભરવામાં આવ્યા છે. કાયમી ભરતી માટેનું ઉમેદવારોનું પ્રોવિઝ મેરિટ લિસ્ટ જિલ્લા ફેર બદલીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ જાહેર કરવામાં આવશે. ભરતી છે તે ક્રમશઃ છે. અન્ય માધ્યમની શાળાઓમાં 1852 જેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે. 13,852 ભરતી માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી ગઈ છે. તો તારીખ ગત 7 નવેમ્બરથી ફોર્મ ભરવાના શરૂ થયા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગુજરાતી માધ્યમ અને ગણિત વિજ્ઞાનમાં 19,010, એ સિવાય ગુજરાતીમાં ખાસ યાદ રાખજો, જેઓ ગુજરાતી વિષયમાં 4324 ફોર્મ, હિન્દીમાં 1924, અંગ્રેજીમાં 7207, સંસ્કૃતમાં 2157, જ્યારે સામાજિક વિજ્ઞાનની અંદર 16,223 જેટલા ફોર્મ ભરાયેલા છે અને અન્ય વિષયની અંદર 9172 ફોર્મ ભરાયા છે. એ સિવાય અન્ય માધ્યમમાં 2000થી વધુ ફોર્મ છે તે આવવામાં આવ્યા છે. જિલ્લા ફેર બદલીનું કાર્યક્રમ પૂરો થયા પછી તરત પ્રાથમિક શાળાના શિક્ષકોની જિલ્લા ફેર બદલીની કાર્યવાહી ચાલી છે. જિલ્લા ફેર બદલી કેમ્પનું બીજા તબક્કાના ઓર્ડર 2 દિવસમાં થઈ જશે, ત્યાર પછી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તે બહાર પાડવામાં આવે છે, આવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.